રાજકોટની ઓળખરૂપ માર્કેટ એટલે કે સરલાખાજી રાજ રોડ પરની માર્કેટ લોકો બારે મહિના ખરીદી કરવા માટે અહીંયા આવતા હોય છે એવામાં વર્ષોથી આ બજારના વેપારીઓને જો કોઈ સમસ્યા થતી હોય તો તે છે ટ્રાફિક અને બીજી ફેરિયાઓના દબાણની સરખાજીરાજ રોડ પર આવેલી બજારના રસ્તાઓ સાંકડા છે વાહન પાર્ક થાય અને ગ્રાહકો આવે એટલે બજાર ભરચક લાગે એવામાં ફેરિયાઓના દબાણને લઈને બજારમાં વેપારીઓને વેપાર કરવાની સમસ્યા અને ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે આ સમસ્યાને લઈને જ આજે એક નવા જ એસોસિએશનની રચના કરવામાં આવી છે સરલાખાજીરાજ વેપારી સંગઠનની આજે રચના કરવામાં આવી છે અને તેની આજે બેઠક પણ મળી હતી જેમાં વેપારીઓની સમસ્યાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી વેપારીઓએ જણાવ્યું હતું કે પોલીસ પણ અહીંયા ફેરિયાઓ પાસેથી હપ્તા લે છે કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવતી અને એક વખત આ બાબતે રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં નામની કામગીરી કરી ફરી પરિસ્થિતિ જેમ હોય તેમ જ થઈ જાય છે ફેરિયાઓને વેપાર કરવા અલગ જગ્યા ફાળવવાની પણ માંગ કરવામાં આવી છે લાખાજી રાજ રોડ ઉપર એક પણ એસોસિએશન નથી ધર્મેન્દ્ર રોડ એક વેપારી સંગઠન છે બીજું એક છે એ ગાર્મેન્ટ્સ એસોસિએશન છે એટલે કે ફક્ત એ કપડાના વેપારીઓ અમારે સર લાખાજી રાજ રોડ એટલે બહુ મોટો રોડ થયો કહેવાય અમારે આમ તમે જવો ને તો માલવિયા ચોકથી પ્રહલાદ જૂની સિનેમા સુધીનો સીધો જે રોડ છે એ સર લાખાજી રાજ રોડ છે પણ એનું એક પણ એસોસિએશન સક્રિય નહોતું અને જે નિર્ણય ધર્મેન્દ્ર રોડ માર્કેટ છે પરાબજાર છે દાણાપીઠ લેતું હતું એ અમારી સાથે સાંકળવામાં આવતું હતું અને અમને સાંભળવામાં નહોતું આવતું એટલે સર લાખાજી રોજ રોડનું વ્યાપારી સંગઠન આજરોજ અમે બનાવવા જઈ રહ્યા છીએ બની ચૂક્યું છે અને એની બોડી પણ બન્યું છે પોલીસની વાત કરું તો એમનો બિલકુલ સહયોગ નથી સ્થાનિક પોલીસ છે એટલે અમારે બહુ સ્પષ્ટ રીતે કહું તો એ ડિવિઝન પોલીસ સ્ટેશન અમારા વિસ્તારને લાગુ પડે છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનનું ક્યારેય અહીંયા પેટ્રોલિંગ હોતું નથી અથવા તો અહીંયા એક અત્યારે બીજો પ્રશ્ન એવો છે કે રિક્ષાવાળા જે છે એ ત્યાં આડેધડ પાર્કિંગ કરીને ઊભા હોય છે અમે ફરિયાદ કરીએ તો ગાડી એક વખત આવવું હોય તો આવે ન પણ આવે અને અમે રજૂઆત વારંવાર કરીએ છે પણ ત્યાંથી કોઈ રિસ્પોન્સ મળતો નથી અને બહુ સ્પષ્ટ શબ્દમાં કહું કે અહીંયા એ લોકોને લાભ બીજી રીતે મળતા હોય એવું અમને દેખાઈ આવે છે જેથી કરીને એ લોકો અહીંયા કોઈ એક્શન નથી લેતા કઈ રીતે લાભ મળતા હોય હવે એ લોકોના મળતિયા હોય છે અહીંયા ઉઘરાણી કરતા હોય છે એવું અમારા ધ્યાને અને સાંભળવામાં આવ્યું છે પરંતુ અમે એવા આક્ષેપ તો નથી કરતા પણ આ વસ્તુ એક હકીકત છે જે બધાને ખબર ફેરિયાઓ પાસેથી ઘણી વખત ઉઘરાણી કરતા હોય છે ફેરિયાઓને બેસવા માટે થઈને એ લોકોને જે કહી શકાય કે એ લોકો સ્પોર્ટ પણ આપે છે આવું બધું અમે સાંભળ્યું છે અને જોવામાં પણ આવ્યું વેપારી એસોસિએશન નવું બનાવવામાં આવ્યું પછી લાખા જીરા વેપારી હેતુ શું છે સંગઠન કહી શકાય કે રાજકોટનું જૂનામાં જૂનું માર્કેટ બજાર એટલે કે સર લાખાજી રોડ બજાર કહી શકાય રોડ કહી શકાય સર લાખાજી રાજ રોડ બજાર એસોસિએશનની માંગણી અને લાગણી એવી હતી વેપારીઓની કે કે ઘણા બધા જ જટિલ પ્રશ્નો હાલમાં ઉદભવે છે કેમ કે તમારી ઘરે કોઈ પણ જન્મ કોઈનો વ્યક્તિ વ્યક્તિનો થયો છે અથવા તો મૃત્યુ થયું છે તો પણ એ વ્યક્તિને આ બજારમાં આવવું જ પડે એ ટાઈપની આ બજાર છે અને વેપારીઓના અથાગ મહેનતથી પુરુષાર્થથી આ બજારે અત્યારે એનો જળકાંટ છે એ હજી જાળવી રાખ્યો છે ઓનલાઈન જમાનામાં ઓનલાઈન જે પરચેસિંગ યુગ છે એનામાં પરંતુ હમણાં હમણાંથી છેલ્લા બે પાંચ વર્ષથી આ પ્રશ્નો એવા થઈ ગયા છે કે આ બજારમાં મહેનત વેપારીઓ કરે છે અને જેનો લાભ નહીં પણ ગેરલાભ ફેરિયા કહી શકાય હું બહુ સ્પષ્ટ શબ્દોમાં કહીશ કે જે રેકડીવાળા પાત્રણાવાળા એ બધા આગળ ઊભા રહી જાય છે એ લઈ જાય છે અને જેના કારણે અવારનવાર વેપારીઓને ઘર્ષણ થાય છે હવે આ ઘર્ષણના કારણે થઈને જ વેપારીઓ બધા મળી અને કોર્પોરેશનમાં ગયેલા હતા દિવાળી ઉપર ત્યારે જૂનું અમારું સર લાખાજી રાજરોડ વેપારી મર્ચન્ટ હતું તો એમાં બે ચાર વ્યક્તિઓ જ હાજર હતા પણ એમાં જે કહી શકાય કે વેપારીઓની સહમતી લેવામાં નહોતી આવી વેપારીઓ સાથે સલાહ સૂચન કરવામાં નહોતું આવ્યું ત્યારે પ્રશાસન તરફથી તો અમને સારો એવો રિસ્પોન્સ પણ મળ્યો હતો કે જગ્યા રોકાણ શાખા જે છે એસ્ટેટ ઓફિસ છે એમને અહીંયા ધોષ બોલાવેલી હતી અને જે કોઈ બી ફેરિયાઓ છે એમને અહીંથી કાઢેલા હતા પરંતુ ફરી પાછો એનો એ પ્રશ્ન ઉદ્ભવ્યો છે એ સિવાય પણ અત્યારે એક બીજો પ્રશ્ન જે કહી શકાય કે જે બહુ જટિલ પ્રશ્ન છે અને અમને આર્થિક રીતે નુકસાન પહોંચાડે એવો પ્રશ્ન છે કે જે ટ્રાફિક બ્રાન્ચે એવો પ્રશ્ન નિર્ણય લીધો છે કે ઝીરો લેવલ પાર્કિંગ એટલે કે ફૂટપાથ જ નહીં હવે ફૂટપાથ ના હોય એટલે બહુ સીધી વાત છે કે કે જે કોઈપણનું વાહન છે એ સીધે સીધું કોઈપણ જે વેપારી છે દુકાનદાર છે એના ફેસ એટલે કે મોઢા આગળ જ પાર્ક થવાનું તો એને કેવી રીતે દુકાનની અંદર જવાનું અથવા તો એના કસ્ટમરને કેવી રીતે અંદર જવાનું એટલે એનો કોઈ નિરાકરણ નથી એટલે એનો કોઈ જવાબ પ્રશાસન તરફ પણ મળ્યો નહીં ત્યારબાદ અમે પાછા રજૂઆત કરવા ગયા આરએમસીમાં ત્યાં જમીનભાઈ અમને સારી રીતે સાંભળ્યા અને સારો રિસ્પોન્સ પણ આપ્યો એમને આ કામ અત્યારે હાલ પૂરતું રોકાવી પણ દીધું છે પણ આ બધા જે ઇન્સિડન્ટ થયા તે ઉપરથી બધા વેપારીઓએ સાથે મળી અને એવો નિર્ણય લીધો કે ભાઈ આપણું એક સર લાખાજીરાજ રોડનું વેપારીઓનું બધા વેપારીઓનું ફક્ત એવું નહીં કે ગાર્મેન્ટ સેક્ટર છે એનો જ બધા વેપારીઓનું એક સંગઠન બનાવવામાં આવે અને પ્રશાસન અને વેપારીઓ વચ્ચે જે સુમેળ ભરાય જે કહી શકાય સુમેળભરી રીતે આ જે બધા પ્રશ્નો છે એનો હલ કેવી રીતે લાવવો આ બધી વસ્તુને કેવી રીતે આઉટ કરવી એ બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને આ સંગઠનની આજરોજ રચના કરવામાં આવી છે સ્થાનિક પોલીસ